નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો લોકમૈત્રી ન્યુઝ. હું છું એન્કર અર્પિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર. શ્રી શિવાજી મહારાજ આંતરરાષ્ટ્રીય પરિવાર અને યુથ ફોર ગુજરાત તથા મહારાષ્ટ્ર યુવા સંગઠન બીલીમોરા છત્રપતિ શિવાજી મહારાજના સ્મારક સમિતિ સુરત દ્વારા 15 જિલ્લાઓની ભવ્ય ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. યુવાઓમાં રહેલી પ્રતિભા બહાર આવે તથા હિન્દુ સમાજમાં રહેલો અલગ અલગ જિલ્લાનો યુવા વર્ગ એકબીજાને ઓળખતો થાય અને એમના વચ્ચે ખેલદિલીની ભાવના વિકસિત થાય તેવા હેતુથી શ્રી છત્રપતિ શિવાજી મહારાજ આંતરરાષ્ટ્રીય પરિવાર યુથ ફોર ગુજરાત અને મહારાષ્ટ્રીયન યુવા સંગઠન બીલીમોરા તથા શ્રી છત્રપતિ શિવાજી મહારાજ સ્મારક સમિતિ સુરત દ્વારા બીલીમોરા ખાતે આવેલ જે જે મહેતા સ્કૂલ ગ્રાઉન્ડ પર રાજકોટ, વડોદરા, અમદાવાદ, અંકલેશ્વર, દમણ, વ્યારા, સોનગઢ, સુરત સહિત 15 જિલ્લાઓના યુવાઓ માટે ભવ્ય ગુજરાત યુનિટી કપ સીઝન 1 ક્રિકેટ ટુર્નામેન્ટનું 11 જાન્યુઆરીના રોજ સુરતના છોટુભાઈ પાટીલના હસ્તે શુભારંભ કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં છોટુભાઈ પાટીલ સાથે સીઆર પાટીલના સુપુત્ર શ્રી જિગ્નેશભાઈ પાટીલે વિશેષ હાજરી આપી હતી. હિન્દુ સમાજના યુવાઓ ભેગા થઈને ક્રિકેટ ટુર્નામેન્ટ રમે, સાથે જ રાષ્ટ્ર નિર્માણ અને ધર્મરક્ષાના કાર્ય માટે એકબીજાનો સહયોગ આપતા થાય અને એકબીજાને ઓળખતા થાય તેવા હેતુથી આ ભવ્ય ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન બીલીમોરા ખાતે કરવામાં આવ્યું હતું, જેને મહારાષ્ટ્રીયન સમાજના સ્થાનિક યુવાઓએ ખૂબ જ સફળ બનાવ્યું હતું. સોનગઢ અને વડોદરા વચ્ચે રમાયેલી મેચ ખૂબ જ રસાકસીભરી હતી. આ ટીમની સાથે તમામ ટીમોએ ખૂબ જ સારી ખેલદિલીની ભાવના સાથે ક્રિકેટ ચાહક દર્શકોને મનોરંજન પૂરું પાડ્યું હતું. શ્રી છત્રપતિ શિવાજી મહારાજ સ્મારક સમિતિ સુરતના પ્રમુખ છોટુભાઈ પાટીલ દ્વારા આવું આયોજન ગુજરાતના તમામ જિલ્લાઓમાં કરવામાં આવશે અને યુવાઓમાં રહેલી આ પ્રતિભાને બહાર લાવવામાં આવશે તેવી યુવાઓને ખાતરી પૂરી પાડવામાં આવી હતી. ખરેખર બીલીમોરા ખાતે કરેલા આયોજનની યુવાઓએ પણ ખૂબ જ પ્રશંસા કરી હતી અને આવું આયોજન ભવિષ્યમાં પણ થતું રહે એવી આશા વ્યક્ત કરી હતી. આ પ્રસંગે જય ભવાની, જય શિવાજી અને જય શ્રી રામના નારા સાથે સમગ્ર બીલીમોરાનું આકાશ ગુંજી ઉઠ્યું હતું. Reporter Ashwin Bhavar, Lokmaitri news, Valsad.
આજે બીલીમોરા ખાતે જે જે મહેતા સ્કૂલ ગ્રાઉન્ડ ખાતે છત્રપતિ શિવાજી મહારાજ આંતરરાષ્ટ્રીય પરિવાર, યુથ ફોર ગુજરાત, મહારાષ્ટ્ર નિવાસ સંગઠન બીલીમોરા, છત્રપતિ શિવાજી મહારાજ સ્મારક સમિતિ દ્વારા આયોજિત ગુજરાત યુનિટી કપ સીઝન 1 2025નો આજે અહીંયા શુભારંભ કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમમાં ઉપસ્થિત અમારા સમિતિના મહામંત્રી મેહુલભાઈ, અમારા સુનિલભાઈ, આ નગરપાલિકાના પૂર્વ સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન સુચિતાબેન, મહિલા મોરચાના પ્રમુખ ઉર્વશીબેન પાટીલ, નીરવભાઈ ટેલર, વિજયભાઈ સાને, સાગરભાઈ, અમિતભાઈ, શૈલેષભાઈ, પ્રમોદભાઈ સાળુંકે તેમજ આ બીલીમોરાના ખૂબ મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ, જેમને આ કાર્ય ઉપાડ્યું અને એમાં એમના થકી આ એક સફળતા મળી છે. આજે આ ક્રિકેટ ટુર્નામેન્ટમાં રાજકોટ, અંકલેશ્વર, સુરત, બારડોલી, વ્યારા, સોનગઢ, દમણ, વલસાડ, બીલીમોરા, વાપી એવી અલગ અલગ ટીમો અહીંયા 15 ટીમો રમી રહી છે. હું તમામ ખેલાડીઓને શુભેચ્છા પાઠવું છું. અમે જે પણ કોઈ કાર્યકર્તા હોય છે એ અમારા આદરણીય પ્રદેશ અધ્યક્ષ અને જલશક્તિ મંત્રી આદરણીય CR Patil સાહેબના આશીર્વાદથી આ બધા કાર્યક્રમ થતા હોય છે. એટલે આ કાર્યક્રમમાં વિશેષ અમારા યુથ ફોર ગુજરાતના પ્રમુખ જિજ્ઞેશભાઈ પાટીલ કે દરેક કોઈ પણ જગ્યા સ્પોર્ટ્સને લગતું કોઈ પણ કાર્યક્રમ હોય સતત એ અગ્રેસર હોય છે અને એમાં સપોર્ટ આપે છે. એ જિજ્ઞેશભાઈ પણ આજે સવારે આવવાના હતા, પણ એ પૂર્ણાહુતિના કાર્યક્રમમાં કાલે આવશે.
સર, યુવાઓને શું સંદેશ આપવા માંગશો આના દ્વારા?
યુવાઓ, મોદી સાહેબ જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે ખેલ મહાકુંભની શરૂઆત કરેલી હતી. ખેલ મહાકુંભની શરૂઆત કર્યા પછી એ એવા ખેલાડીઓ આપણને ભારતને મળ્યા છે એમના થકી, આ ખેલ મહાકુંભ હતી. તો હું યુવાઓને વિનંતી કરીશ કે આવા અલગ અલગ રમતગમતમાં યુવાઓ આગળ આવે અને જ્યાં પણ અમારી સપોર્ટની કંઈ જરૂર હશે ત્યાં અમે એમની સાથે છે એવી અમે એમને ખાતરી આપીએ છીએ.
Lokmaitri news સાથે જોડાયેલા રહેવા અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પેજને લાઇક અને શેર કરો.